મહેનત કરતા રહેજો તો ભાઈ, મહેનત ભગવાન કોઈને રાખતા નથી દઈ જ દે.
તમને દસ કે થઈ જાય કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
ફેમિલી જો અમે અત્યારે છે ને અમે દસ કે લખેલું લાવ્યા છે. અત્યારે જો અમારા રાધુબેન ને બધા ફોટો લઈ લો, ફોટો. હું કેવો હેન્ડસમ છું ને તો યાર તમારે દસ કે સબસ્ક્રાઇબ છે. આપણે ખાવાનો વારો નહીં આવે હજી. કા તું ખાઈ લે, ખાઈ લે.
જય માતાજી મિત્રો, તો આજના મારા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજે છે ને મારે એક ખુશીનો દિવસ છે, મારા આનંદનો દિવસ છે. કેમ કે જો એ બધી વાત તો આ બધી મહેશ જ કહે.
તો જય માતાજી મિત્રો, આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો આ ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર જ પડી ગઈ છે, કારણ કે આ છે ને ખુશીનો દિવસ છે. ને ખુશીનો દિવસ એટલે શું છે ખબર? દસ કે સબસ્ક્રાઈબ થઈ ગયા છે, દસ કે ની ફેમિલી, દસ હજારની યુટ્યુબની ફેમિલી થઈ ગઈ. આવું અમે કોઈ દિવસ મનમાં નહોતું વિચાર્યું કે આપણે દસ હજારે પૂગી જાવ. જીરોથી ચાલુ કર્યું હતું અને અત્યારે દસ હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા છે. એ અત્યારે અમે એમ વિચારીએ કે દસ હજારની અમારી ફેમિલી થઈ ગઈ છે એમ, તમારા બધાના સાથ સહકારથી. તો આજ આપણે છે ને એક નાનકડી એવી પાર્ટી રાખી છે. આવું અમારે તો આ ગામડામાં બધી સિસ્ટમ ઓછી હોય, પણ તોય આપણે રાખી છે કા નાનકડી પાર્ટી. ને હું છે ને એ બધો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો. ને સગાવાલા બધા અમારા ઘરના ઘરના ને બધાને કીધું છે, પછી મારી ભેગા દાડી આવે એ બધાને કીધું છે, એ બધા સાંજે આવવાના છે. ને આપણે કેકે કેકનો ઓર્ડર એ મારી દીધો છે, તો કેક પણ આપણે કાપવાની છે. તો છેલ્લે સુધી વિડીયોમાં રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ને હજી દસ કેમાંથી હજી સો કે પુગાડવાના છે, એ હવે તમારી ઉપર છે. તો વિડીયોને છે ને એવું લાગે ને તો શેર કરી દેજો ગમે તો, તો એ સો કે થાય એમ હા.
હા, જલ્દી જલ્દી એટલો સપોર્ટ કર્યો ને તો આગળ પણ સપોર્ટ કરતા રહેજો.
ચાલો પહેલા છે ને અમારે બધું જે બનાવવાનું છે ને વસ્તુ, અહીં નાસ્તો થોડોક નાનો એવો નાસ્તો રાખ્યો છે નાનકડો એવું બધું, તો એનું પહેલા મસાલો ને બધું હું લઈ આવું ને અમારું પહેલા કામકાજ કરી નાખીએ, પછી કપડાં બદલાવાના છે, તે બધું બાકી જ છે. હજી દાડિયાથી આવીને અત્યારે વ્લોગ ચાલુ કર્યો, કારણ કે અમારે પાસે ટાઈમ નહોતો બધું, તો ફટાફટ બધું અત્યારે વિડીયો ચાલુ કરી દીધો છે. તો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમારે દસ હજાર સબસ્ક્રાઈબ કરવામાં મહત્વનો ફાળો અમારા ઉમંગભાઈનો છે. કેવું લાગ્યું ઉમંગભાઈ? હે, હજી કે કેટલા પુગાડવાના છે આપણે?
ઓકે.
છો કે પુગાડવાના છે. અમારા ઉમંગભાઈ છે ને અમારા વિડીયોગ્રાફર છે ભાઈ, એટલે વિડીયો શૂટિંગ વાળા છે, એટલે વિડીયો એ જ ઉતારે. આ અમારા મમ્મીજી. હેમાં દસ હજારની ફેમિલી થઈ ગઈ છે, દસ હજારની.
હા હા ભાઈ, સારું બાપા, આવીને આવી મહેનત કરતા રહેજો ને આગળ આવજો.
હે હા, તમે બધા સપોર્ટ કરજો એમ કયો, એમ તમે સપોર્ટ કરજો એમ બધાને એમ કયો, તમે સપોર્ટ કરજો એમ.
મહેનત સપોર્ટ તો કરીએ જ ને ભાઈ, એ બધા સપોર્ટ કરતા રહેજો ભાઈ.
હા એમ, અમે ગરીબ માણસ છે એમ,
ગરીબ માણસો છે ભાઈ, જરાક જોઈજો અમારે.
મહેનત કરીએ છે વધારે એમ.
હા, મહેનત કરતા રહેજો તો ભાઈ, મહેનત ભગવાન કોઈને રાખતા નથી, દઈ જ રહીશ.
હા એમ. તો અત્યારે રોટલા બનાવે છે ને અત્યારે હવે મારે જવાનું છે બધો મસાલો લેવા, તો પેલો હું મસાલો લઈ લઉં. હવે ઘરના ને બધાને આપણે પૂછવાનું છે. અને આ પહેલી વાર યાર અમારા ગામડામાં પહેલી વાર આમ વિડીયો બનાવીએ, થોડીક શરમ આવે છે, કેમ કે આપણે કોઈ દિવસ બધાને આમ ગયેલા ન હોય, પણ થોડીક શરમ તો આવે, પણ બાકી બનાવવાનો તો છે જ વિડીયો. પહેલી વાર જ આવું બધું અમારા ગામડામાં પહેલી વાર થાય છે. અમારા મમ્મીજી રોટલા બનાવે.
રાજી ખુશીથી બનાવો,
હે
રાજી ખુશીથી બનાવવાની બાપા, શાંતિથી.
હા એમ. ફેમિલી આમાં છે ને અત્યારે પાણી ગરમ કરવા મૂકી દીધું છે ને હવે છે ને બટેટા પલાળી દેવાના, આપણે બાફી નાખવાના છે. ને આમાં છે ને અમે પૌવા લાવ્યા છે, એ તો આમાં છે. આ બધો મસાલો બધો અત્યારે અમે આડી લઈ આવ્યા છે. ને હવે છે ને આ પાણી મૂકી દીધું ગરમ, એટલે બટેટા છે ને બફાઈ જાય. તો ભાઈ તો પૌવાને પલાળી દીધા છે ને હવે ટમેટા અને એવું બધું સુધારે છે. અત્યારે તો અહીંયા અમારે ઉમંગભાઈ બટેકા સુધારે, હાવ ઝીણી ઝીણી કરશી કરવાની છે ઉમંગભાઈ. તો હવે અમારે બધા કામકાજ કરવા આવી ગયા છે, અમારે જાગુબેન ને લીલુબેન ને તો બહાર બધા અત્યારે કામ કરે છે, બટેટા પૌવા બનાવે છે. આમ જો મેડમ ચાર થઈ ગયા છે. વાહ, એટલે એ તારે જાગુડીને જ ફોડવાના છે.
અમે ફોડશે નકર ઈ હારું.
હા એમ, અમે બે કેક કાપશું ને તમારે ફોડવાના.
હા એમ.
રેડી કા હરપિતભાઈ?
એ
હજી ભાઈ થોડાક જ આવ્યા છે, હજી ઘણા બધા બાકી છે.
કોઈ અમને કાંઈ ફોડવા તાર લગ્નમાં કાંઈ હાથમાં નતું આવ્યું.
લ્યો
તે હવે આમાં ફોડ લઈએ.
લગ્નમાં રહ્યા તમને દવા કે થઈ જાય કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
હજી વધારે થવા જોઈએ
હજી વધારે ખાવા જોઈએ, લાટ આગળ વધવો જોઈએ.
હો કે થવા જોઈએ હો.
હો કે ખાવા જોઈએ.
હા તો વાંધો નહીં.
થઈ જાય થઈ જાય.
અમારા મેન કલેજ આવી ગયા છે, કે અમારા મહિલુભાઈ, પછી કે અમારા દુડી ને અમારા નિલેશભાઈ. રેડી ને? હા અમારે જગ્ગાભાઈ આવે. ઓહો આવો જગ્ગાભાઈ આવો. અત્યારે ડાયરો જામ્યો છે તો બધા વાતો કરે છે. આ અમારા ગોબરનાથ, પછી ઓલા છે અમારા આતુ મોટા, પછી આ નારાયણ કાકા, આ છે અમારા બાપા ને ઓલા અમારા બસુ મોમા. ફેમિલી જો અમે અત્યારે છે ને આ અમે દસ કે લખેલું લાવ્યા છે. અત્યારે જો અમારા રાગુબેન ને બધા ફુગ્ગામાં હવા ભરે છે, અમારાથી થતું નથી.
જો જાગું હવા ગઈ.
અમારે જાગુ એક છે પાયલોટ,
હંગાઈ જાય.
આમાં આવે આવે છે.
એ હજી એમ લાગે.
નહીં લીલું આમાં
હવે બધું છે ને બટેટા પૌવા બનાવ્યા છે, તમને કીધું નતું, હવે અત્યારે કહી દે બટેટા પૌવા બની ગયા છે. હવે ખાલી આ એક દસ કે થઈ જાય એટલે આડી કેક કાપી નાખી. હવે કેક કાપવાનું છે, એ બાકી છે હવે.
આ તો જાગુડી કરી નાખ્યો.
વાહ, હજી ભરત આમ હરખી ગયો. હાલો રેડી, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કેક કાપવાની તૈયારી છે.
ખાય તો વિડીયો ચાલુ છે, ફોટા
મોટો બગાડ ને તો બગાડ ઉખડ લે.
રેડી રેડી ઉભું ઉભું.
થઈ ગયું, પતી ગયું. ભાઈ બધાને ક્યાંક કાપી કાપી ને ખવડાવી.
હાલો તમે આજે બધા હાલો તમ તારે.
હવે શાંત બાકી તમે પેલા ખાલી ફોટો ફોટો તો લે.
આ ઉમંગ તો ઢુકડો હોય, ઉમંગ ઢુકડો હોય.
હાલો હાલો, બધાને પાડવા છે.
બધાને પાડવા.
ખાલી ફોટો પાડવા છે.
અહીંયા આવી આવો, તમને હું શીખવાડું. હાલો
ખાલી ખવડાવતા ના ખાલી.
ખાવની તમ તારે
ભાઈ એલા ભાઈ, હવે હમણાં જો બધાને ફોટા નો કાઢ નથી હાલ છે.
નજીક હોય.
એ એ આ છોકરાને ઘડીક લઈ લેતો.
ઈ તેને તો કોઈ દી જોયું નથી જેમાં.
આ બાજુ લઈ આવો ને, ઘડીક બહાર નીકળી જાઓ.
ફોટો લઈ લો, ફોટો.
હવે ખાવાની હોય ને
ફોટો તો લઈ લેલા એમ તો પછી આવી જાય.
ખાઈ જવાની.
હાલી જાય. હા, એમ જો તમે તને ઊંચું જ રાખો એમ બરોબર છે. હા, જાય એમ. હજી એક આ ખૂણે નાખો, આ ખૂણે નમ રહો.
હાલો આવી જાઓ.
હાલો ફોટા પાડવા તો હાલો.
ભરતા આપણે આવી જાય, હું તને ખવડાવું.
હાલો હાલો, હવે ઊભો રહો, ઊભો રહે.
હાલો પછી આ બધા આની હારે પાડજો, બધા ભાવ દેજો.
મને ખવડાવું.
રેડી?
આ દસ કે રૂપિયાનો.
ખાવાની
હાલો ને પડી પડી તમે આમ નીકળો ની ના હું છે મોજ આવ.
બરાબર તો મોઢું જ ખોલ નાખો અગાઉ.
આ કે તો નથી દેખાતો મનુ કાકા, કે તો નથી દેખાતો.
આ ભાઈ દસ કે દસ કે અને સબસ્ક્રાઇબ ની ખુશી તો આ બધા છે ને, આ બધા અમારે આવ્યા છે.
ઈ તો મારા પૈસા આવે તો કાંઈ મારી મારી.
બધા અમારા ઘરના ઘરના જ છે બધા. બધાને આપણે આમંત્રણ આપ્યું છે, નાની એવી પાર્ટી કરી છે ને અત્યારે તો અમે કેક કેક બધાને ખવડાવે છે. આ અમારા કાકી છે, ઉમંગભાઈના મમ્મી છે.
હવે એક કામ કરો તમે પેલા બધી આ મૈયા ઓલા કેક ને ઓલા ઓલા ભેગો ભેગો આપી દે કેક ને.
ખવરાવો તમ તાર બધા ખવરાવો. હા, તું ફોટા પાડી દે. હું આપી દો, આપી દો.
હું આવું વિડીયોમાં.
અરે તું તાકાત છે આવે.
અરે યાર હું ફેમસ થઈ ગયો. મારી આઈડી છે ઇન્સ્ટામાં મિન્ટુ ભરત શિયાળ, ફોલો કરો યાર, મને તો ફોલો કરો.
હાલો કોમલ આવી જાવ.
હાલો લે બધા હાલો.
કાં જાવ? ઓલા હસવાન કાં જા?
કાલે કે અમારી આઈડી છે ઇન્સ્ટામાં.
હાલે હસા આવે આવે બધા આવે તમ તાર. હાલો
હવે નથી લેવા ભાઈ, કેક આવી ગયો.
હા આવી જ જા, આવી જા સર.
ઘડીક ખાવા આપણે પછી પાડી.
જો ને પાડી લો.
બે જણા હારે પાડશે. એ પછી આવડે ઓલો બંધ
હાલો ખવડાવજો, ખવડાવજો.
એ એને ભાઈ નથી ખવડાય રે.
કાઢો ભાઈ.
એટલે એવું છે,
તો એને નથી ભાવતી તો પાછો
આવા જો પતી જેવું.
તો પાછો ઈ કે ખાવું પડે.
હાલો
આ કાપ નાખી. હું કેવો હેન્ડસમ છું ને તો યાર તમારે અરે દસ કે સબસ્ક્રાઇબ છે હેન્ડસમ છો કેમ લાગે?
અહીં છૂટી.
તો ફેમિલી આ બધા અત્યારે અમારે તો બેનડીઓ આવી છે. હવે એ બધા ફોટો પાડે છે ને હવે પછી બટેટા પૌવા ખવડાવી દઈ બધાને.
ભરાવું લે આમ રાખે.
ફોટા પડાવવાથી થાકતા નથી હો. હજી આ વી વી વાર કર્યા.
આપણે છે ને મફતનું મળી ગયું આજ, એટલે ઉપાડી જ લેવાનું છે હો. આવી જાઓ.
તો ફેમિલી ફોટા બોટા બધા પાડી લીધા છે ને હવે બધા જો અત્યારે નાસ્તા કરે છે. જો અહીંયા અમારે રાગુબેન કેક કાપે છે, અહીં મુકેશભાઈ ને બધા અમારે નાસ્તો કરવાનો ચાલુ છે. તારે નથી કરવાનો નાસ્તો ભાઈ? એવું છે. હા, અહીંયા બધા બાર આ બધા નાસ્તો કરે છે. તો તમારે નથી ખાવું? એ બારા બધાને આપી આવો. શું છે જગાભાઈ? તો ભાઈ અત્યારે અમારે નાસ્તો ચાલુ છે. અમારે નીલુભાઈ, મુકેશભાઈ ને આવે તો ભૂખડ છે આ, એને તો વારો છે હવે. બાપા, આપણે ખાવાનો વારો નહીં આવે હજી. કા
હાલો ખાલી આપણે.
તું ખાઈ લે, ખાઈ લે. હા, સમસી નથી હો ભાઈ, ઘેરથી લેતા આવજો. જો ભાઈ અત્યારે પાર્ટી જામી છે હવે. હાલો ભાઈ, હવે બધા નાસ્તો કરી કરીને હવે એના ઘરે જાય છે બધા. જો અડધા તો વયા ગયા છે. આવી જો એ વંદુ, એ વંદુડી, એ વંદુડી, હાવ એ વંદા.
હા કહી દે ને.
વંદનભાઈ ને ભાગ્યા ભાઈ હવે ઘરે. આવી જો કોમી, આવી જો, નકર પાછા કે હો તમે. હવે એમ જો, એમ તો જો કે અમારા કુમાર ને મારે હજી ચેનલ બનાવવાની છે એમ કા વિડીયો તો હજી બનાવવાના બાકી છે ભાઈ. હા એમ.
પાણી પીવા જાવ.
તો ફેમિલી હવે બધા અત્યારે ઘરે વયા ગયા છે ને હવે વાગ્યા છે અત્યારે રાતના સાડા બાર થઈ ગયા છે. હવે વિડીયો અત્યારે હું એડિટિંગ કરું છું. એ તો પૂરીને મેં અત્યારે નીંદરમાં જગાડી, એ તો હુઈ ગઈ હતી. કા કપડાં બદલાવ નાખ્યા
તો.
ને હું છે ને વિડીયો એડિટિંગ કરતો હતો એટલે વ્લોગ એડિટિંગ વ્લોગ એન્ડ કરતાં ભૂલાઈ ગયો છું. તો હું કહું વ્લોગ આપણે એન્ડ તો કરવો જ પડે. ને મિત્રો આપણે છે ને તમારા બધાના સાથ સહકારથી આપણે દસ કે સબસ્ક્રાઈબ થઈ ગયા છે, દસ હજારની ફેમિલી યુટ્યુબમાં થઈ ગઈ છે. તો આવો નવો સપોર્ટ કાયમ કરતા રહેજો. દસમાંથી હજી આગળ જવાનું છે બહુ ઝાઝું, કેમ કે ઝીરોમાંથી સ્ટાર્ટિંગ ઝીરોથી થાય, ઝીરોથી આપણે દસ હજારે પીગાડ્યું છે. એ તો એક યુટ્યુબર હોય ને એને ખબર હોય કે કેમ થાય, એનું મન જાણતું હોય. જેટલા લોકો વિડીયો બનાવે છે એ બધાને તો ખબર જ હશે કે ઝીરોથી સ્ટાર્ટ કરીએ ને દસ હજારે પૂગે એટલે કેટલો આનંદ થાય. એ આપણે છે ને વિડીયોમાં દેખાડી ન કે બાકી આપણને આનંદ થતો હોય ને ખબર હોય, કેમ કે એટલી મહેનત કરી હોય એનું આપણે અત્યારે ફળ મળ્યું હોય. તો દસ હજાર એટલે બહુ કહેવાય, પણ એ કેમ પૂગ્યું એક યુટ્યુબરને જ ખબર હોય. બાકી જેને નો અનુભવ હોય ને એને કાંઈ ન હોય, આ કાને આ કાને વયું જાય, એને મનમાંય ન હોય.
પણ જે વીડિયો બનાવતા હોય ને એને ખબર હોય કે કેટલી મહેનત લાગે, કેટલી વાર લાગે છે જીરોથી દસ હજાર પુગાડવામાં. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. એટલે દસમાંથી હોએ પૂગીએ, પચાએ પૂગીએ ને પછી હોએ પૂગીએ. તો ચાલો, આજ માટે આટલું. ફરી મળશું નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ. કે બોલશો કે હુઈ જવું એવું છે? Bye bye.
Bye bye.